તોડી નાખી હોય એવું.
તો વાત કરીશું આગળ વડોદરાના Ajwa Road વિસ્તારમાં હત્યાનો મામલો. અક્ષય સોલંકીની હત્યા કરનાર આરોપી દેવેન્દ્ર ઉર્ફે રાજા સોલંકીની ધરપકડ. આરોપીએ જૂની અદાવત અને સામાન્ય બોલાચાલીમાં કરી હતી હત્યા. આરોપીના ઘર પાસે ચા નાસ્તો કરતી વખતે બોલાચાલીમાં મૃતકે લાફો મારતા હત્યા કરી. આરોપી પોતાના ઘરેથી ખંજર લાવી છાતીના ભાગે ઘા મારી હત્યા. મૃતકના 7 ગુનામાં પણ સંડોવાયેલો હોવાનું સામે આવ્યું હતું, જેમાં ગંભીર ફરિયાદો પણ નોંધાયેલી છે.
બિલકુલ, ગઈકાલ રાતના લગભગ 1-1.5 વાગ્યા બાદ અંદાજિત 2 વાગ્યાની આસપાસ આ બનાવ બનવા પામેલો છે. ફરિયાદીના ભાઈ અક્ષયભાઈ જે મરણ ગયેલા છે અને મારનાર જે આરોપી છે એનું નામ છે દેવેન્દ્ર સુરેશભાઈ સોલંકી. ભૂતકાળમાં તેઓ બંને એક જ સોસાયટીમાં રહેતા હતા અને અગાઉ એ લોકોના સામાન્ય ઝઘડાઓ ચાલતા, એટલે એકબીજાની વચ્ચે આપસમાં દુશ્મની છે એ ચોક્કસ છે. ગઈકાલે મોડી રાતના આ બંને મરણ જનાર અક્ષય અને આરોપી દેવેન્દ્ર કોઈ એક જગ્યાએ ચા નાસ્તો કરવા ભેગા થયેલા. એક ત્રીજો મિત્ર અને એક ચોથો મિત્ર પણ હતો, જે હજુ સુધી એમની પૂછપરછ. ચા નાસ્તો કર્યા પછી એકબીજાને સામાન્ય બોલાચાલી થાય છે. ચા નાસ્તાથી આરોપીનું ઘર બિલકુલ નજીક છે. એકબીજા ગાળી ગલોચ કરે છે. મરણ જનાર એક થપ્પડ મારે છે. ઘરે પહોંચી આ આરોપી એક ખંજર લાવી અને બિલકુલ છાતીના ભાગે જોરદાર ઊંડો ઘા મારે છે અને આ અક્ષયભાઈ સ્થળ પર મરણ પામે છે. તેમનું પીએમ કરાવવામાં આવે છે, ઇન્ક્વેસ્ટ પંચનામું કરવામાં આવ્યું છે અને આરોપીને અલગ અલગ ટીમો બનાવી અને રાતોરાત એમને હસ્તગત કરવામાં.
તો આગળ.